નમસ્કાર. આગામી ઉત્તરાયણ પર્વ તથા રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ 2026ના અનુસંધાને આજ રોજ નાયબ પોલીસ અધિક્ષક શ્રી જેડી વાઘેલા સાહેબના માર્ગદર્શન અને અધ્યક્ષપણા હેઠળ મોડાસા ટાઉન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ડીબી વાળા સાહેબ તથા મોડાસા ટાઉન પોલીસ સ્ટાફ દ્વારા મોડાસા શહેરના નાગરિકોની સલામતીના હેતાર્થે વિશેષ જનજાગૃતિ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. આ અભિયાન અંતર્ગત ટુ વ્હીલર વાહન ચાલકોને વાહન પર સેફટી ગાર્ડ લગાવવાની સૂચના આપવામાં આવી છે. સાથે સાથે શહેરના તમામ નાગરિકોને વિનમ્ર અપીલ કરવામાં આવી છે કે ઉત્તરાયણ દરમિયાન આપના ટુ વ્હીલર વાહનમાં સેફટી ગાર્ડ જરૂરથી લગાવો. ગળામાં મેડિકલ કોલર અથવા મફલરનો ઉપયોગ કરો. ચાઇનીઝ દોરી અથવા ચાઇનીઝ તુક્કલનો ઉપયોગ સંપૂર્ણ રીતે ટાળો. ચાઇનીઝ દોરી માત્ર ગેરકાયદેસર જ નહીં, પરંતુ અનેક નિર્દોષ જીવ માટે જીવલેણ સાબિત થઈ શકે છે. જો કોઈ વ્યક્તિ દ્વારા ચાઇનીઝ દોરી અથવા તુક્કલના વેચાણ અંગે આપની પાસે કોઈ માહિતી હોય તો તાત્કાલિક મોડાસા ટાઉન પોલીસ ખાતે જાણ કરશો. આપની એક સાવચેતી ઘણા જીવ બચાવી શકે છે. સલામતી રાખો, સલામત રહો. મોડાસા town police.